મહિપતસિંહજી ચૌહાણ, સામાજિક કાર્યકર, લવાલથી ઉપસ્થિત.
Mahipat Singh बापू बोलेगा, सत्य की राह पर चलने का समय आ गया। अंधियारे को चीर कर देखो, सूरज फिर मुस्काएगा।
પધારી શ્રી રગાજીના મોરબી ઉપસ્થિત મહંતશ્રીનું
बापू की वाणी में है जादू, हर दिल को छू जाए। सत्य की राह पर चलो, सपनों का
અજયસિંહજી સોલંકી અને રાજેન્દ્રસિંહ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી, ફૂલહાર અને શાલ ઓઢાડી.
આપણે થોડા છૂટા રહ્યા ને એટલે હમણાં ધવલસિંહ મજાક મજાકમાં કે આ બધું તમે લઈને આવ્યા છો કે, પણ ખરેખર ખૂબ પ્રેમ તમે બધા આપી રહ્યા છો. બધાને મારા જય માતાજી. અને બધા જ મારા વડીલો અને જેમને મને મોટો બનાવ્યો છે, ખૂબ મદદ કરી છે, ખૂબ સહકાર આપે છે, એવા તમામ મારા વડીલો બેઠા છે. સ્પેશિયલી શરૂઆત તમારા ધારાસભ્યથી કરું, રાજેશભાઈ મારા શરૂઆતનો સાથી કહેવાય અને મારા દરેક ખરાબ સમયની અંદર સાથે ઊભું રહીને કીધું કે મય પછી ચિંતા ના કરતા, ભાઈ તમારો બેઠો છે. સો એના માટે એકવાર જોરદાર તાલી પાડજો. કનુ કાકા બી છે, જે હંમેશા કઠલાલ કપડા માટે ખૂબ મહેનત કરે છે. કાળુ કાકા છે, અમારા પરમ મિત્ર, અમારા મોટા ભાઈ એવા ધવલસિંહ ખૂબ પ્રેમ આપે છે. અને હવે તો કદાચ સો હવે ઓલવેઝ તમારો મહેમાન થવાનો છું. સો thank you, ખૂબ આનંદ આવી રહ્યો છે. અને શરૂઆતના વક્તવ્યમાં જ હું કહી દઉં, મેં ધવલસિંહ જ્યારે એમની ગાડીમાં આવતા ત્યારે એક વાત ચોક્કસ નક્કી કરી કે એક મેસેજ આપવો છે કે પ્લીઝ આ મિટિંગને સમાજની મિટિંગ બનાવજો, રાજકારણની મિટિંગ ના સમજતા. અહીંયા કોઈ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કરવાની આયા, સમાજના ઉત્થાન માટે આવ્યા છે. અને ચોક્કસથી આ એટલા માટે બોલું છું કે જ્યારે ક્ષત્રિય સમાજની મિટિંગ થાય ને ત્યારે જ આ ચર્ચા થાય છે, બીજી કોઈ મિટિંગની અંદર ચર્ચા થતી. એટલે પ્લીઝ મીડિયા કર્મીને બી હાથ જોડીને અપીલ કરું છું, કાલે એવું ના લખતા કે ભાજપના, કોંગ્રેસના અને બીજા અપક્ષના લોકો બેઠા હતા, બધા સમાજના બેઠા હતા એવું લખજો ભાઈ પ્લીઝ, કારણ કે સમાજ બેઠો છે. એટલે ઓલવેઝ ભલે પાર્ટી અલગ અલગ હોય, વિચારધારા અલગ હોય, પણ ઉદ્દેશ એક છે કે સમાજ આગળ જાય, એના માટે બધા દોડે છે. એટલે એમની ગરિમા જાળવજો. બહુ નાનો માણસ છું એટલે વિશેષ મોટી વાતો નહીં કરું, પણ ચોક્કસથી એક વાત ચોક્કસ કહીશ કે શિક્ષણમાં ધ્યાન આપજો, ખૂબ પાછળ છીએ. વાતો આપણે વર્ષોથી કરીએ છીએ, સ્નેહ મિલનો થયા, સંમેલનો થયા, મિટિંગો ભરાઈ, સમાજને આગળ લઈ જવા માટે ચર્ચાઓ થઈ, આગેવાનો બી બધા બહુ આયા, પણ હજુ સુધી પરિણામ નહીં મળ્યું. એનું કારણ કે હજુ આપણે ઊંઘી રહ્યા છીએ. દર વખતે એક જ વાત કરી છે, જાગો જાગો, પણ જાગીને કરવું હું એ ખબર નહીં.
હકીકત છે. પણ હવે મને વિશ્વાસ છે, કારણ કે શિક્ષિત અને યુવા વર્ગ તમારા નેતા બન્યા છે તમારા વિસ્તારના, મદદ કરજો લ્યા. શિક્ષણ માટે તમારા વિસ્તારના ધારાસભ્ય ખૂબ એક્ટિવ છે, ખૂબ મહેનત કરી રહ્યા છે અને હવે તો બધા ભેગા છીએ તો ભૂકા જ નીકળવાના છે. આ બધા એક મંચ પર છે. બહુ ઓછા દિવસો એવા મળે તમને કે બધા જ પાર્ટીના લોકો એક મંચ પર હોય અને સમાજની વાત કરવાની ચિંતા કરી રહ્યા છે. તો તમારે બધાની ફરજ છે, બધાને મદદ કરજો. અને ખાસ શિક્ષણ માટે જે વાત કરી, મારી દિલથી ઈચ્છા છે કે કપડવંજ વિસ્તારની અંદર, કઠલાલ વિસ્તારની અંદર એક એવું સંકુલ બને. હું મારા ભાઈ રાજેશભાઈને હું જવાબદારી આપું છું, ભાઈ આ તમારી જવાબદારી છે. આ બધા જ તમને મદદ કરવા, સહકાર આપવા તૈયાર છે. તમે ખાલી આગેવાની લો, પૈસાની ચિંતા ના કરો. અમે મારા ભાઈઓ પૈસા બી બહુ છે, કારણ કે મહિપતસિંહને જો મદદ કરતો હોય તો ઓલવેઝ મહિપતસિંહ બી એની માટે મદદ કરવા તૈયાર છે અને ખૂબ ઉત્સાહી છે અને દિલથી એમની ઈચ્છા છે. અમારા મિત્ર ધવલસિંહ બી એક શૈક્ષણિક સંકુલ માટે મહેનત કરી રહ્યા છે. બાયડની અંદર ટૂંક સમયમાં થવાનું, ભલે ભાઈ ના બોલે તો હું પહેલા જાહેરાત કરતો, બરાબર ને? સાથે જ મારા રાજકીય ગુરુ કહેવાય અર્જુનસિંહ સાહેબ, એ એવી વ્યક્તિ છે, જ્યારે મહિપતસિંહ કોઈ નતું ઓળખતું ત્યારે મહિપતસિંહ સામેથી ફોન કરીને કીધું, મહિપતસિંહ આવો, મારે તમને મળવું છે. સો એવા અર્જુનસિંહ સાહેબ બેઠા છે અને અત્યારે તો આપણા સમાજનું ગૌરવ કહેવાય ભાઈ, એના માટે તાલી પાડો યાર. મારો ભાઈ, મને આજે બી યાદ છે કે હું સંજયસિંહ બાઇક લઈને રાત્રે સમાજના ઉત્થાન માટે ગામડે ગામડે ફરતા હતા, એ ચલાવવાનું પાછળ બેવું. પણ આજે આપણા સમાજને આગળ લઈ જવાની જવાબદારી, ડ્રાઇવિંગની જવાબદારી ભાઈ તમને આપું છું. પ્લીઝ સમાજ માટે જાગજો, સમાજને ખૂબ જરૂર છે. આપણો સમાજ ખૂબ પાછળ છે ખરેખર યાર. આ સમય જો વીતી જશે, 2-4 વર્ષ ગયા પછી આપણો ક્યાંય ક્લાસ નહીં આવવાનો. હજુ બી થોડો ડર છે ભાઈ, આપણા મંત્રી બન્યા એનો મતલબ હજુ બી ડર છે. આ ડર થોડો વધારો લે, બધા ભેગા થાવ થાવ. ખરેખર જે દિવસે આ બધા જ એક મંચથી તમે બધા ભેગા થઈને કામ કર્યું, કોઈ સરકારની કોઈ પાર્ટીની આપણે જરૂર નહીં પડવાની, આપણી જ. ટૂંકમાં સમજો. બીજી ખાસ વાત, બહેનો બહુ બધી બેઠી છે. ધવલસિંહ મને પૂછતા હતા, મહિપતસિંહ આપણા વૃદ્ધાશ્રમની અંદર આપણા સમાજના કેટલા છે? મેં કીધું 60%. આ દુઃખની વસ્તુ છે. ક્ષત્રિય સમાજ જે દરેક સમાજની આગેવાની લેતો હોય, દરેક સમાજનું ધ્યાન રાખતો હોય, દરેક સમાજની વ્યક્તિઓને પડતી મુશ્કેલી માટે લડવા માટે, બોલવા માટે, એના કામ કરવા માટે તત્પર હોય, અને આપણા સમાજનું જ્યારે કોઈ વડીલ આપણા વૃદ્ધાશ્રમમાં આવે છે ત્યારે મને સૌથી વધારે પીડા થાય છે. સાહેબ, ના હોવું જોઈએ. આપણું કામ છે આશરો આપવો યાર, પણ આપણું ઘરનું વડીલ બીજા કોઈ વૃદ્ધાશ્રમની અંદર આશરો લેવા જાય, આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ આપણી બીજી ના હોય. એટલે પ્લીઝ મારી દિલથી ઈચ્છા છે કે આપણા વડીલોને સાચવજો. એનાથી વિશેષ મોટા ભગવાન કોઈ નથી. કોઈ મંદિરમાં નહીં જાઓ ચાલશે, આપણા ઘરની અંદર જે આપણા સાસુ સસરા છે, આપણા જે મમ્મી પપ્પા છે, એ જ આપણા ભગવાન છે.
ક્યાંય કોઈ મંદિરના પગે લાગવાની જરૂર નહીં, એમની સેવા કરી લો, તમારી જિંદગી સફળ થઈ જશે. અને શિક્ષણ માટે ચોક્કસથી વાત કરીશ. જેટલા બી આગેવાનો બેઠા છે, જેટલા બાળકો બેઠા છે, શિક્ષણ માટે અમારા ભાઈ રાજેશભાઈ છે, એમને કહેજો, ચોક્કસથી મદદ કરશે. એના સિવાય વિશેષ પણ જરૂર પડી આપણા સમાજના કોઈ પણ બાળકને 1 લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ, 25 લાખ, 50 લાખ, જાહેર મંચથી બોલું છું, ફી ભરવાનું થશે, મહિપતસિંહ જોડે આવજો, બેઠો છું. આગળ આવો. ખાલી 10,000ની ટિફિન લઈને જિંદગી જીવવાની, એમાંથી બહાર નીકળો, નહીતર ક્યાંય ગણતરી હવે થવાની. કદાચ ભાષા મારી કડવી છે, થોડી રફ છે, પોલિશ કરીને નહીં બોલું, જે છે રોકડું બોલીશ. પણ હવે ખરેખર જો સમાજમાં તમારે નોંધ લેવડાવી હોય, આગળ વધવું હોય અને તમે ઈચ્છતા હોય તમારે આવનાર ભવિષ્યની કોઈ ગણતરી કરે તો જાગજો, નહીતર પછી વારી જ છે, ક્યાંય કશો મેળ નહીં આવે. એટલે બધાને બહુ બધી શુભેચ્છાઓ. બહુ બધા વડીલો ગુરુજન બેઠા છે, પણ ઓલવેઝ તમારો ભાઈ તમારી સાથે છે. આ વિસ્તારના કોઈ પણ વ્યક્તિને શિક્ષણ બાબતમાં, આરોગ્ય બાબતમાં, કોઈ પણ બાબતની અંદર જરૂર પડે, તમારો ભાઈ ઓલવેઝ તમારી સાથે છે. કદાચ ફોન નહીં ઉઠાવતો એ તકલીફ છે, પણ મારું ઘર એ ખુલ્લું છે, આવજો, નિરાશ નહીં થવા દઉં એની ગેરંટી આપું છું. Thank you, ખૂબ ખૂબ આભાર. તમે બધા ખૂબ પ્રેમ આપો છો, બસ આવી રીતે સાથે રહેજો. આનાથી પણ વધારે આપણે બધા મળીને ખૂબ સારું કરતા રહીશું. Thank you, બહુ બધી શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર આદરણીય મહિપતસિંહજી ચૌહાણ, આપની જોશીલી વાણીની અંદર સમાજને પ્રેરણા અને પ્રોત્સાહન આપવા બદલ આપ સાહેબશ્રીનો આજના તબક્કે ખૂબ ખૂબ આભાર.